જેમ કે તમારે પછી બનાવવા થાય ને ક્યારેક બનાવવું હોય તો વાડીએ, ઘરે ઘરે તો ન બને, લાકડા ઝાઝા જોઈએ નહીં, અને ગેસ ઉપર થઈ જાય.
પણ ગેસ ઉપર થઈ જાય.
હા, હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નવરા રાખે ભગવાન એવી તો શુભેચ્છા આપું છું. અને હું કહેતી હતી, સોરી ફ્રેન્ડ, ભૂલાઈ ગયું. તો અત્યારે વાગી ગયા છે લગભગ સાડા પાંચની આસપાસ. તો મેં મસ્ત મજાની દાળ બનાવી લીધી છે, એ હું તમને પછી બતાવીશ, પણ અત્યારે હું તમને બતાવું કે અલ્કેશે જોઈ શકો છો કેવો મોટો ભપકો કર્યો છે. અને આમાં આની અંદર અલ્કેશ શું બનાવે છે ને એ જોવું હોય ને તો વ્લોગમાં બન્યા રહેજો. અલ્કેશ કંઈક લેવા માટે ગયા છે, મને નથી ખબર. મારા માટે આમ આમ થોડી ઘણી ખબર છે, પણ એટલી બધી ખાસ ખબર નથી એમ. તો કંઈક બનાવવું એવું કહે છે, તો જોઈ શકો છો ભડકો કરી નાખ્યો છે અને એમાં કંઈ તવો કે એવું કંઈ મૂકવાનું નથી. અને શું બનાવે છે એ જોવા માટે તમે બન્યા રહેજો વ્લોગમાં. કંઈક લેવા ગયા છે, શું લેવા ગયા છે ને પાંદડા પણ શેના પાંદડા લેવા ગયા છે ને એ મને નથી ખબર. અને જે અમારા બાજુના હોય છે એને થોડો ઘણો થોડો ઘણી આઈડિયા આવી હશે, પણ મોટા ભાગે નહીં આવી. એક ટકા જેટલો કોઈક કોઈકને આવી હશે, ખબર પડી હશે. અને નહીં ખબર હોય તો બને રહેજો. બનાવીએ છે અલ્કેશ. મેં તો ક્યારે એક મારી જિંદગીમાં મેં ફર્સ્ટ વાર, હું નાની હતી, નાની નથી એમ થોડીક મોટી, લગભગ ચાર પાંચ વર્ષ પહેલાં ખાધા. નાની નથી, મોટી જ હતી, પણ લગ્ન કર્યા પહેલાં ખાધા હતા એ વસ્તુ ખાધી હતી. પણ ત્યારે મારા મોઢામાં થોડીક કચ કચકચ થઈ ગયું હતું, એટલે ખાવાની મજા નહોતી આવી. અને આજે અલ્કેશ ફરીથી બનાવે છે. અલ્કેશ અલ્કેશે તો અત્યારે નથી ખાધા, જ્યારે નાનો હતો ને ત્યારે મારા સસરા જીવતા ને ત્યારે બનાવતા હતા એવું કહેતા હતા એ. અને મારા અલ્કેશ પાંચમા ધોરણમાં હતા ને ત્યારે જ મારા સસરા ગુજરી ગયા, એટલે તમને ખબર હશે કે અલ્કેશ કેટલો નાનો હોય ને કેટલા નાના હશે ત્યારે એમને ખાધું હોય છે અને અત્યારે આ બનાવે છે. અને સૂર્યનારાયણ ભગવાન આ બાજુ હાથોમાં તરફ જઈ રહ્યા છે, એટલે એમના કિરણો પડે છે અહીંયા. તો અમારા ઘઉં જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ મસ્તીના મજાના થઈ ગયા છે. અને બધાને અમારા ઘઉં બહુ ગમે છે, ખબર નહીં કેમ. તો બધા એમ કે સરસ થઈ ગયા, સરસ થઈ ગયા એવું કહે છે. અને આ બાજુ પણ અને આ બાજુ પણ પણ એક પ્રોબ્લેમ અમને નડે છે. શું ફ્રેન્ડ્સ કહી દઉં કે હું છે ને મારી આદત એવી છે ને કે કોઈ બી વસ્તુ હોય ને ખાવાનું બનાવીને નહીં હોય ને તો બનાવીને પણ આપું. તો કૂતરા હે ને, કૂતરાને ફ્રેન્ડ્સ બીજા કોઈને કૂતરા ગાય કોઈક વસ્તુ હોય ને તેને બનાવીને આપી દઉં તો કૂતરા આવીને બેસી જાય, એટલે ઘઉંમાં બેસી જાય. એટલે અલ્કેશ મને ચોખ્ખી ના પાડી દીધી કે તારે અહીંયા આપવાનું નહીં, આપવું હોય તો આ બાજુ દૂર પેલી સામે ઓયડી દેખાય છે ને એ બાજુ આપી આવવાનું, પણ અહીંયા નજીકમાં નહીં આપવાનું, કેમ કે ઘઉંમાં બેસી જાય છે ને ઘઉં બધા આમ પાળા ઉપર કે ઘણી બધી જગ્યાએ એમને ઠેલોય પાથરી દે પણ એમાં નથી બેસતા અને તોફાન કરે, આમાં આળોટે છે ઘઉંમાં. એટલે અલ્કેશે ના પાડી દીધી મને ચોખ્ખી. અને મને હે ને ખવડાવવાનો શોખ જો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો સવારે હે ને મેં અલ્કેશને ઉપવાસ હતો ને મારે ખીચડી જ બનાવવાની હતી, તો ખીચડી બનાવતા હે ને થોડીક વાર લાગે એવી હતી ને, તો મેં હે ને તેલનો શીરો બનાવીને સુખડી બનાવીને કૂતરાને આપી દીધી. અલ્કેશ નહોતા ત્યારે, પણ એ પછી અલ્કેશ જોઈ ગયા ને તો મને ના પાડી કે આવું તારે નથી કરવાનું, આપવું હોય ને તો પેલી બાજુ જઈને આપી આવવાનું, અને ના કૂતરી છે નાના નાના કૂતરા છે ને એને જઈને આપી આવવાનું, કાં પેલી બાજુ બીજા કૂતરા હોય ને એમને આપી આવવાનું, પણ અહીંયા હેવાયા નથી કરે એવું કહે છે. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. આમાં હે ને જોઈ શકો છો આવું કંઈક કૂતરું કરી દે, આવું આવા દરેક જગ્યાએ આવા ખાડા પાડી દે. પછી અહીંયા જોઈ શકો છો અહીંયા તે અહીંયા થોડું ઘણું કરી નાખ્યું છે, અને આમ ઘણી જગ્યાએ વચ્ચે વચ્ચે બેસી જાય છે ને ઘઉં બધા આઢા પાડી દે છે. તો એવું કરે છે કૂતરા. અને એ આવા કેવા પાંદડા,
તે કેવા હોય? નાના હોય.
હો હો હો, અને ધોવા જો હે આવા કેમ અલ્કેશ?
હો.
તો આ જોઈ શકો છો અલ્કેશ આવા કંઈક લઈ આવ્યા છે પાંદડા, આવા પાકા પાકા હોય, નાના નાના ગોતીને લાવ્યા છે પાંદડા. તો આ શેના પાન છે તમે કમેન્ટ કરીને કહેજો. અને જેને ખબર પડી ગયા ને આ એના પાંદડા એને ખબર પડી ગઈ છે કે અલ્કેશ શું બનાવવાના છે, હે ને અલ્કેશ?
હાલે દરેક વાર બંધ કરી દે, હું ધોઈ નાખું પાંદડા.
પાંદડા ધોવાના.
હા,
સારું સારું, તો ધોઈ નાખીએ બતાવી
લે આ બાજુ રહે. કેમ ધોવા આવે મારે?
તો હું પકડું.
તું પકડ. તો ફ્રેન્ડ, આવી રીતના ધોઈ નાખવા પડે નહીં, થોડાક થોડાક પાણી રેડશે ને સારું રહેતું છે.
સારું, તો ફોન હું બંધ કરી દઉં અને ધોઈ નાખીએ, અમે ધોઈ લઈએ ને પાંદડા ધોવા પડે એમ વસે ફ્રેન્ડ્સ.
હમ.
તો ફ્રેન્ડ્સ અહીંયા બળતું તો આ બળે છે, અને હું કહું અલ્કેશ છે ને લોટ બાંધવાનો ચોળવાનું ચાલુ કરી દીધો છે. મકાઈનો લોટ છે, હું તમને બતાવું. મારો ફોન આવી ગયો હતો ને એટલે ન બતાવી શકી, નકર નહીં તો બતાવતી નહીં, હવે બતાવું ને ફ્રેન્ડ્સ. જાજો ટાઈમ થઈ ગયો અમને બનાવતા અને અલ્કેશ આ બાજુ લોટ બાંધે છે, પણ જાજો ટાઈમ થઈ ગયો એટલે થોડું ઘણું ભૂલાય પણ ગયું. અલ્કેશ કહે કે આમાં તેલમાં તેલનું મોવણ કરવાનું હોય એવું કહે છે, પણ ભૂલાઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, હલાવી લઈએ નહીં તો, કેમ કે જાજો ટાઈમ થઈ ગયો ને એટલે ભૂલાઈ ગયો.
ઓહો.
અને મેં તો મોડા મોડા ખાધા તોય હું ભૂલાઈ ગઈ કેવી રીતના બનાવવાનું, કેમ કે મારા પપ્પાએ બનાવી દીધા હતા.
અને હું બનાવું?
અહીંયા અલ્કેશ બનાવી દે અને મને તો એવું કોઈ માથાકૂટ કરવાનું સારું લાગે નહીં, એટલે બનાવવાનો કોઈ શોખ નહીં કરું. પણ અલ્કેશને કહે કે મારે બનાવવા જ છે, કેમ કે મને હરખું આવડે નહીં ને તો.
અને અમારા ઘરે રોજ પ્રોગ્રામ થઈ ગઈ.
અલ્કેશ કહે કે અમારા ઘરે રોજ પ્રોગ્રામ થાય, એનો પ્રોગ્રામ થાય.
જો કાલ ભજીયાનો હતો, આજે પોનિયાનો.
હા, તો કાલે ભજીયા બનાવ્યા હતા હે ને, તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. અને ભડકો તો જેવો ફાઈ ફાઈ.
દાળ ભાટી જેવું આ કહેવાય.
હા, દાલ બાટી, ટૂંકમાં દાલ બાટી જેવું, પણ દાલ બાટી નહીં હે ને, તો એવું કંઈક છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે થવા આવી છે સાંજ અને થોડું ઘણું અંધારું અંધારું થવા આવ્યું છે, કેમ કે અંધારું થવા આવ્યું. લે આ અહીં જોઈ શકો છો તમે આને, જો એને ખાવા જોઈએ. હવે આવી ગયા, ક્યાં હતા તમે? જોઈ શકો છો આ ખાવા માટે આવી ગયા છે અને હજી બનવાનું ચાલુ થઈ જાય એટલે એમને ખબર પડી જાય કે હવે બને એટલે આવી જાય. પણ અલ્કેશ આજે તો એમને ખાવા આપવાની ના પાડે છે અને કંઈ મેં બનાવી પણ નથી એમના માટે. એ પાછું ના આવે પાછી, જા અહીંથી, જા જા કીધું ને. તો ફ્રેન્ડ્સ, હાલો એની જોડે માથાકૂટ નથી કરવી. અહીંયા પાંદડા અલ્કેશે ધોઈ લીધા છે અને આવો કંઈક લોટ અલ્કેશે કરી લીધો છે અને આવું બનાવવાનું ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો.
આવી રીતના કંઈક
હા, એવું ગોળ ગોળ બનાવવાનું છે ને અહીંયા લોહી લોટ પણ બાંધીને પીંડો વાળી લીધો છે મસ્ત મજાનો ની.
કમ્પ્લીટ.
હા, જોઈ શકો છો અહીંયા બે બનાવી દીધા છે અલ્કેશે. અને આ જોઈને તો ખબર પડી ગઈ હશે કે કઈ વસ્તુ બનવાની છે હે ને. નહીં ખબર હોય તો છેલ્લે સુધી જોજો, હું તમને નામ કહી દઈશ ની.
હમ.
તુવર અને ચણાની દાળ છે અને આમાં અડદની દાળ પણ મિક્સમાં નાખવાની હોય ફ્રેન્ડ્સ, પણ હું કે મિક્સમાં દાળ બનાવવાની હોય, પણ અડદની દાળ હું ખાતી નથી ને એટલે નથી લીધી અમે ની. અને સરસ મજાની એકદમ બાફાઈ જવા દેવાની હોય દાળ. આવી કંઈક દાળ બનાવી છે, સુગંધ મસ્ત આવે દાળની.
હવે પાણી બને એટલી વાર છે.
હા, તો હવે પાણી બને એટલી વાર છે, બનવા તો લાગ્યા છે પણ શેકાય ને એટલી વાર છે. આ બાજુ બને છે અને મારે છે ને આવી રીતના કંઈક બનાવવું પડે, કેમ કે અમે વાડીએ છે ને એટલે રસોડું ઓલું બનાવવાનું હતું, પણ અમે ના પાડી દીધી, કેમ કે અમારે હવે થોડોક અને શિયાળો શિયાળો જ રહેવાનું ને એટલે નહીં અલ્કેશ, એટલે અમે કંઈ પછી નથી ઓલું કર્યું. અને હું કહેતી હતી કે વાડીમાં હોય એટલે આવું જ હોય નહીં, વાડીએ હોડીએ હોય એટલે આવું હોય, પણ એની કંઈક મજા અલગ હોય નહીં.
હા, અને શાંત વાતાવરણ એકદમ, ભગવાનનું નામ લેવું હોય ને તો સારી રીતે લેવાય ને એવું જગ્યા. કામ કીચ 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 ને એવું કાંઈ નહીં હોય એમ, શાંત વાતાવરણ એકદમ, એટલા માટે મને સારું લાગે છે. બાકી ખબર નહીં. લાઇટ નથી એટલે મેં તમને અત્યારે વહેલા વહેલા જલ્દી જલ્દી બતાવી દીધું. પછી કેમ કે મોડું થઈ છે, પણ અમારા સેજ શેકવાના છે, આમાં શેકાય છે, પછી દાળને આમ ચોળી અને ઘી નાખીને ખાવાનું હોય. પણ અત્યારે તમને કહી દઉં કેમ કે બતાવી શકું કે ન બતાવી શકું, કેમ કે લાઇટ ક્યારનોય નથી ની.
આવે કે આવે નક્કી નથી.
આવે તો બતાવીશું, નહીં આવે તો નહીં, પણ શેકે નહીં તો બતાવીશું જ તે નહીં, આવી રીતના શેકવાના હોય એમ નહીં. જેમ કે તમારે પછી બનાવવા થાય ને ક્યારેક બનાવવું હોય તો વાડીએ, ઘરે ઘરે તો ન બને, લાકડા ઝાઝા જોઈએ નહીં, અને ગેસ ઉપર થઈ જાય.
પણ ગેસ ઉપર થઈ જાય.
હા, હવે ગેસ ઉપર પણ લાકડા જેવી મજા નહીં એમ, બળતા શેકીને એના જેવી મજા નહીં, એટલા ટેસ્ટ આ હે ને એકદમ ટેસ્ટ વધારે આપે હે ને. તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો આવી રીતના કંઈક અલ્કેશ મૂકે છે, આમ મૂકવાના હોય છે ને આ બાજુ ભડકો રાખ્યો છે, કેમ કે હજી બીજા મેકવાના છે ને શેકવાના છે ને એટલે જોઈશે. આવી રીતના મૂકી દીધા છે. હજી એકાદું આવી જઈશ
હવે હમણાં નથી, પછી પાછું ઓલું થાય ખબર ને.
એવું. આને ઝાડમાં નહીં મૂકવાના હોય કે નહીં હાલે
હમ તે બફાય નહીં છે.
એવું? અને હરખા બફાવા દેવાનું એમ કે અલ્કેશ, નકર આમાં મૂકે ને તો ભડકો થાય ને એમાં મૂકે ને તો બફાય નહીં હરખા એમ કે. આની ઉપર કશું નહીં લા ચડાવવાના હોય કોલસા,
હમ ફેરવ દેવાના હોય.
ફેરવ દેવાના. પણ સીપીઓ તો છે નહીં ફ્રેન્ડ્સ, કેમ કે સીપીઓ હોય તો સારું પડે, પણ અમે અહીં લઈને આવ્યા નથી ઘરેથી, થોડો ઘણો સામાન વાસણ ને એવું લઈને આવ્યા, કેમ કે થોડોક સમય રહેવાનું એમ કરીને. એટલે
બસ બસ થોડુંક.
જોઈ શકો છો અલ્કેશ એક બાજુ પલટાવી દીધા છે, હજી આમ પલટાવતું જવું જોઈશે. અને આ બે બીજા નવા મૂકી દીધા નહીં, પાંચ હજી બે બાકી છે, સાત બનાવે છે, કેમ કે બે જણ છે ને એટલે એટલા થઈ રહે નહીં.
હમ હવે બે બાકી રહ્યા હે. હમ
જોજો નહીં ભાગે હાવ. એટલે અહીંયા બળતું કર્યું છે ને આમ પલટાવો તો ખબર હોય પલટાવવાનું છે.
આ પલટાવાના છે,
આવી રીતના કંઈક હલકે જોજો ઓલું થાય નહીં, એવી રીતના કંઈક પલટાવવાના હોય. ઓલે તો ખસી ગયું.
ખસી ગયું.
હમ તો એવી રીતના કંઈક હોય, શેક નહીં લાગે જોજો. તો આવી રીતના પલટાવતા જવાનું, પલટાવતા જવાનું એક બીજી વાર.
પલટાવતા જાય ને એટલે પલટાવે ને એટલે સોટી જાય પાંદડા,
હા હા, પલટાવે ને તેમ તેમ પાંદડા નહીં છોડતા. અને થોડાક પાંદડા એને હવે પાનખર ઋતુ આવવાની ને એટલે થોડા ઘણા પાક્કા થઈ ગયા હતા.
પાકા થઈ ગયા.
સહેજ એમ કૂણા એકદમ નહીં લેવાના, પણ સહેજ એમ મીડિયમ સાઈઝના લેવાના હોય. પણ અહીંયા પાક્કા વધારે થઈ ગયા હતા એટલે થોડુંક ચોટતા નહીં બરાબર નહીં.
હમ
હાલે હે. ઓલા શું કહેવાય, આંકડાના પાને ના મૂકી શકાય, પણ શું કે અમે હરકા ધો, હા હરકા ધોવા પડે ને આમાં શેકવા પડે ને એવું કરવું પડે એવું કે અલ્કેશ, કેમ કે એમાંથી દૂધ નીકળતું હોય ને એટલા માટે, અને આમાંથી દૂધ નહીં નીકળતું એટલે હરકા શેકવા પડે.
એને ધોવા પડે ને પેલા આમાં શેકવા પડે.
પણ મારા પપ્પાએ આંકડાના પાંદડાના બનાવ્યા હતા. હા, હરકા ધોઈ લેવા પડે એમ મતલબમાં, એનાથી બનાવવાના હોય આવી રીતે. થઈ ગઈ.
આ હે વહે ની લાવવાની. અરે તારી,
તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો અહીંયા અલ્કેશે તોડીને ચેક કરી લીધું છે, શેકાઈ ગયું છે.
આવી રીતના શેકાઈ ગયું.
અને હવે શેકાવા ઉપરના પાંદડા નીકળી જાય ને એટલે પછી પકડે ને એટલે ચેક કરે ખબર પડી જાય નહીં, પકડે ને એટલે ખબર પડી જાય કેમ કે
હમ પાંદડા નીકળવાનું ચાલુ થઈ જાય
હા પાંદડા નીકળવાનું ને એકદમ ટપ ટપ અવાજ આવતો હોય નહીં, આમ કરે હોય, જોઈ શકો છો હોય અવાજ આવે.
આવી રીતે.
હમ થોડોક વાર છે એ બળી ગયું જો. હમ
પાંદડું કાઢી લઈ ધુવાડો થાય.
હા તો એ રીતના કંઈક હોય.
હવે બીજું મેલવાનું છે એક.
અને એકદમ નીચે નહીં જવા દેવાના, કેમ કે નીચે જતા રહે ને તો ધૂળવાળું કાંકરી લાગે નહીં એટલે. અને આમાં હે ને ઓલા શું કહેવાય મકાઈના, મકાઈ નકળી ગઈ હોય ને ઓલા શું કહેવાય તમારે શું કહેતા હોય ખબર નહીં, અમારે આ ઝીંડવા કે નહીં, ઝીંડવા કે. અને અમારી ભાષામાં ઘણા બધા અમુક અમુક જગ્યાએ અલગ અલગ કહેતા હોય ને. તો એ હોય ને એ બાળી અને એની ઉપર મૂકી દે ને તો હાલે નહીં, એમાં પાછું કંઈ નહીં થાય.
હો, આ મસ્ત શેકાઈ ગયું.
હમ હવે જોઈ શકો છો એ રીતના કંઈક શેકાઈ ગયું કે છે હલકે શેકાઈ ગયા. તો કાંઈ નહીં, આવી રીતે શેકાઈ શેકી લઈએ નહીં,
હો, હવે પછી
પછી હવે ખાવાનું.
હમ.
ફ્રેન્ડ્સ આવી રીતે હલકે કંઈક ચોળી દીધા છે, ગરમ ગરમ છે ને થોડાક, એવી રીતે ચોળી દેવાના હોય ને, અને પછી દાળ નાખવાની હોય ને પછી ઘી નાખવાનું હોય ને એવી રીતના કંઈક ખાઈ લેવાનું હોય પછી ને બઢિયા લાગે ટેસ્ટી. દાળ નાખી હોય ને એટલે સરસ દેખાય. પણ અને આ થોડો થોડા પીળા પીળા કેમ દેખાય છે કે એમાં અમે થોડી હલ્દી નાખી છે ને, જોઈ શકો છો ભાઈ ભાઈ કેટલું મોંમાં મોઢામાં પાણી આવી ગયું. એવું કંઈક છે. હવે કે અંદર લઈ જાય છે કેમ કે અમારે માતાજીને ખવડાવવા માટે હે, કેમ કે હા હા એ ફેરવું જ છું. શેકાઈ ગયું ને એક બાજુ તો, એક બાજુ જ શેકાઈ ગયું.
અલ્કેશે મને આ બાજુ શેકવાનું કીધું છે ફ્રેન્ડ્સ. તો કંઈ નહીં, આ આ હતી અમારી, આને શું કહેવાય અલ્કેશ? આને દાળ પાનીયા કહેવાય ને? દાળ પાનીયા કહેવાય ને? હા, તો આ છે દાળ દાળ પાનિયાની શું કહેવાય રેસીપી ફ્રેન્ડ્સ. તો આવી રીતે કંઈક દાળ પાનીયા બનાવવામાં આવે છે. અને અમારા શું કહેવાય આદિવાસી વિસ્તારમાં હવે તો લગભગ ઓછા બનાવે, કોક કોક જ બનાવતો હોય, નકર પહેલાંના જમાનામાં આવી રીતે કંઈક બનાવીને ખાતા, એવું કે મારા પપ્પાની બધા કહેતા ને બનાવતા. થોડું થોડું અમે પણ જોયેલું છે ફ્રેન્ડ્સ, પણ તોય તે કોક કોક વાર, પહેલાં કાયમી આવી રીતના બનાવતા, ક્યારે તો અહીંયા આવી સુવિધા નહોતી ને ત્યારે. તો કંઈ નહીં, આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો ફ્રેન્ડ્સ, આ હતી દાળ પાનિયાની રેસીપી, જોઈ શકો છો તમે આવી રીતના કંઈક. અને કોને કોને આવા દાળ પાનીયા ખાધા છે ફ્રેન્ડ્સ, તો કમેન્ટ કરીને કહેજો. ન ખાધા હોય ને તો જરૂરથી ટ્રાય કરીને જોજો ની. તો આવા કંઈક છે દાળ પાનીયા, ગેસ ઉપર પણ બની જાય છે, પણ હું કે આમ કાચા નહીં રહેવા જોઈએ ની. તો એવું કંઈક છે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.